નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને અનેક વખત સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને નાની બાળકીઓ બાબતે આ પ્રકારના કેસમાં વધુ પ્રમાણ સામે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં આ પ્રકારના કેસમાં ઉલટી ગંગા જોવા મળી છે. આપણા સમાજમાં હવે આપણા નાના બાળક છોકરાઓ પણ સલામત નથી. જો કે અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં રહેતા વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના પુત્રએ તેની સાથે વારંવાર કરવામાં આવેલી છેડતીના ઘટનાક્રમનું વર્ણન કરતો વિડીયો શૂટ કર્યો હતો. ફરિયાદી અને તેની પત્ની અલગ રહેતા હતા અને તેની છૂટાછેડાની અરજી પેન્ડિંગ છે. ફરિયાદી પુત્રએ, જે ધોરણ 12નો વિદ્યાર્થી હતો, અને તેને પિતાને 2022માં શું થયું હતું તે જણાવ્યું હતું અને જ્યારે તેની જાણ કરવામાં આવી કે તેની માતા તેની કસ્ટડી માગ રહી છે, ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેના પુત્રએ તરત જ કહ્યું હતું કે તેની માતા સાથે જવા માંગતો નથી, પરંતુ તેનું કારણ તે જણાવ્યું નથી. જો કે બંને મહિલાઓએ તેને અયોગ્ય રીતે સ્પર્શ કર્યો હતો. ફરિયાદીએ કહ્યું હતું કે 31 મે 2022ના રોજ મેં મારા પુત્રને કસ્ટડી કેસ વિશે જાણ કરી હતી અને તે નારાજ થઈ ગયો હતો અને બીજા દિવસે મારા પુત્રએ મને એક વિડીયો મોકલ્યો હતો, જેમાં રડતો હતો અને કહેતો હતો કે તેની તે માતા પાસે જવા માંગતો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.